તો વલસાડ જિલ્લામાં મહાત્મા ગાંધીજીની સ્વદેશી ચળવળથી પ્રેરણા લઈને સ્વદેશી અભિયાનનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ અભિયાન અંતર્ગત જિલ્લામાં સ્વદેશી મેળાઓનું આયોજન કરવામાં આવશે, જ્યાં સ્થાનિક ઉદ્યોગો, હસ્તકલા અને કારીગરોના ઉત્પાદનોને પ્રોત્સાહન મળશે. સાંસદ ધવલ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા વલસાડ જિલ્લા સક્રિય ભાગ ભજવશે. આ અભિયાન માત્ર આર્થિક સ્વતંત્રતાનો ઉદ્દેશ્ય નથી, પણ સાંસ્કૃતિક ગૌરવનો પણ ઉત્સવ છે. સ્થાનિક ઉત્પાદનોના ઉદ્યોગથી દેશની અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવાનો સંદેશ આ અભિયાન દ્વારા જન જન સુધી પહોંચાડવામાં આવ્યો છે અને પહોંચાડવાનો ઉદ્દેશ્ય છે. સ્વદેશી આપણા સ્વભાવમાં હોવો જોઈએ એ વિચાર સાથે વલસાડ સ્વદેશી યાત્રાની નવી શરૂઆત કરી રહ્યું છે.
નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રીનું સ્વચ્છતાને આપણા સ્વભાવમાં લઈ આવ્યા છે, એ રીતે જ આપણે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને સ્વદેશીનું એ આપણા સ્વભાવમાં જ આવી જાય એના માટે પૂરો પ્રયત્ન કરવાના છે. અમે દરેક ઘરે ઘરે જઈને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની વાત કરવાના છે, સ્ટીકર લગાડવાના છે. એ રીતે દુકાનદાર પાસે પણ જઈને એમને પણ અનુરોધ કરવાના છે કે આપણે સ્વદેશી પ્રોડક્ટ વધારેમાં વધારે વેચીએ, એના માટે એમણે સ્વદેશી કોર્નર તરીકે એક શોપમાં ચાલુ કરે એના માટે પણ આયોજન કરવાના છે. નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી.
તો જૂના